નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના ઉણ ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા તેમજ સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. પ્રાપ્ત માહિતી મુજબ ઉણ ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અને સેવા સેતુનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કાંકરેજ તાલુકાના પૂર્વ બાંધકામ સમિતિ ચેરમેન શિરવાડિયા હરગોવનભાઈના અધ્યક્ષ સ્થાને યોજાયો. કાર્યક્રમ પહેલા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો. વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં હંસપુરી ગોસ્વામી, દિનેશભાઈ ઠક્કર, ભરતસિંહ વાઘેલા, તાલુકા આરોગ્ય અધિકારી રાવલ સાહેબ, નાયબ મામલતદાર ટીડીઓ પંડ્યા સાહેબ તેમજ ઉણ ગામના સરપંચ અને શિક્ષક સ્ટાફ, તલાટીકમ મંત્રીશ્રીઓને શાળાની બાલિકાઓ દ્વારા કંકુ તિલક કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. તે દરમિયાન બાલિકાઓને હસુભાઈ તલાટી કમ મંત્રી દ્વારા 500 રૂપિયાનું પ્રોત્સાહક ઇનામ આપવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી મુજબ આ કાર્યક્રમમાં આરોગ્ય વિભાગના કર્મચારીઓ દ્વારા બહુ સરસ કામને બિરદાવવામાં આવ્યું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાની પ્રજાને ગામમાં બેઠે બેઠે સરકારી લાભો આપવા માટે સરકાર અને તંત્રના અધિકારીઓ ગામડે ગામડે ફરીને વધુમાં વધુ લોકોને ન્યાય મળે એવા ઉમદા હેતુથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો. જેમાં આભા કાર્ડ, 10 લાખ સુધીનું Ayushman card, ration card, Aadhaar card, પશુપાલન જાતિ અને આવકના દાખલા, પ્રધાનમંત્રી આવાસ યોજના, ઉજ્જવલા ગેસ, ખેતીવાડી શાખા સહિત અન્ય સરકારી લાભો આપવામાં આવ્યા હતા. ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા આભા કાર્ડનું વિતરણ કરાયું હતું, જેમાં આંગણવાડી કાર્યકરો અને શાળાના આચાર્ય સહિત મહિલાઓ અને ગ્રામજનો ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. જેમાં જુદા જુદા અનેક પ્રકારના લાભો અંગે વિશેષ જાણકારી આપી હતી. કાંકરેજ, ઇન્દ્રસિંહ વાઘેલા.